મહુધાના હજાતીયામાં ચોખા, સુતર અને કદંબની ડાળીમાંથી મહાદેવની પૂંજ ભરાઈ. મહુધા તાલુકાના હજાતિયા ગામમાં બનેલા એકમાત્ર શિવ મંદિરમાં આજે મહાદેવની પૂંજ ભરવામાં આવી હતી, જેમાં મહુધા તાલુકા સિવાય આસપાસના ગામોમાંથી પણ ભાવિકો ભોળાનાથના દર્શન કરવા પધાર્યા હતા. શિવપુરાણમાં જણાવ્યા મુજબ સર્વ રોગ, બાધા, દુઃખ, તકલીફો દૂર કરવા શિવજીની પૂંજ ભરવામાં આવે છે, જેની શરૂઆત મહાભારત કાળથી કરવામાં આવી હોવાનું કહેવાય છે. હજાતિયા ગામના પ્રકાશચંદ્ર ભટ્ટે સૂર્યો બાવાએ પૂંજ ભરી હતી, જેનું મંદિરના પૂજારી જગદીશ ભટ્ટે શિવજીને શૃંગાર કર્યો હતો. કહેવાય છે કે જે પ્રકારના ધાનથી મહાદેવની પૂંજ ભરવામાં આવે તે પ્રકારનું ફળ પ્રાપ્ત થાય છે. આજે સવારે 6 વાગે પૂંજ ભરાયા બાદ 11 વાગે મહાદેવનો શૃંગાર હટાવી દેવામાં આવ્યો હતો, જેમાં મહાદેવને 2.5 મણ ચોખા, 1.25 કિલો સૂતર તેમજ કૈલાસપતિનું બાણ અને કદંબના વૃક્ષની ડાળીના ત્રિશૂલ બનાવ્યા હતા. અહીં મહાદેવની પૂજા સવારે પટેલ અને રાવળ કરે છે, તો સાંજે ચૌહાણ શિવજીની પૂજા અર્ચના કરે છે.
મારો પરિચય જગદીશભાઈ ચંદ્રકાંત ભટ્ટ. હું મંદિરના પૂજારી તરીકેના પૂજ ભરું છું અહીંયા આગળ. અને 2.25 મણ ચોખા એની સંતાન બહેનોની પ્રાપ્તિ થાય, સંતાન પ્રાપ્તિ માટે પૂજની પૂજા કરવામાં આવે છે. બીજું પ્લસ દરેક ધાન્યની પણ પૂજ ભરવામાં આવે છે અહીંયા આગળ. જેને કોઈનું સંતાન મંદબુદ્ધિ હોય તો મગથી બસ દરેક કાર્ય માટે અલગ અલગ ધાન્યની પૂજ ભરવામાં આવે છે.
દરેક ગ્રહના નડતર માટે.
અને દરેક ગ્રહની વિધિ પણ હોમાત્મક પૂજન, લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ, દરેક કાર્યની વિધિ પણ અહીંયા સંતાન સંતોષકારક પૂર્વક કરવામાં આવે છે અને અમે કરી આપીએ છીએ.
ચંડીપાઠ,
દરેકનું કાર્ય સિદ્ધ થાય છે. એવા અમારા રામેશ્વર મહાદેવ જે દરેક દરેક ભક્તોની ઈચ્છા પરિપૂર્ણ કરે છે. બરાબર.
આજે પુંજ ભરી છે, એમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો છે?
એમાં 1.25 કિલો સુતર, બરાબર, બીજું કાગળ છે, પછી
કદમની ઝાડનું બાણ, દેવગુણીનું ત્રિશૂળ,
કદમનું વૃક્ષનું બાણ છે, બરાબર, દેવગુણી જે વૃક્ષ છે એનું પણ બાણ બનાવવામાં આવે છે અંદર. એને 1.25 કિલો સુતર અને 45 કિલો ચોખા એની સંતાન બહેનોની પ્રાપ્તિ માટે કાર્ય સિદ્ધ કરવા માટે આ પૂજ કરવામાં આવી છે.
આ પુંજ કોના તરફથી ભરાય છે?
પ્રકાશચંદ્ર મણિલાલ ભટ્ટ.
પૂજ ભરનાર યજમાન પ્રકાશચંદ્ર મણિલાલ ભટ્ટ, ગામ સિંહોજ.
મારો પરિચય ભટ્ટ પ્રકાશચંદ્ર મણિલાલ. આ મંદિરનો જીર્ણોદ્ધાર પાયા 20 વર્ષ પહેલાં, 10 વર્ષ પછી દાતા શ્રી પૂનમભાઈ દેસાઈભાઈ પટેલ સિંહુંજ, એમના સુપુત્ર ત્રિભુવનદાસભાઈ પટેલ, દિલીપભાઈ મનુભાઈ પટેલ અને નીતાબેન દીપકભાઈ પટેલે આ ખર્ચો કરી અને મંદિર બનાવેલ હોય. અને આ કળિયુગના આ મહાદેવની એટલી આવાથી સંતોષ મળે છે કે એની કોઈ સીમા રેખા, દરેક કામકાજ થાય છે.
એમાં દરેક નારાયણ સ્વરૂપ મૂર્તિ, કામધેનુ, મગરવાહન નારાયણ સ્વરૂપ મૂર્તિ, ગજવાહન નારાયણ સ્વરૂપની મૂર્તિ ચારેય દિશાએ લગાવવામાં આવેલ છે.
મંદિરનું જ્યારે નિર્માણ થતું હતું ત્યારે કોમી એખલાસનું વાતાવરણ જોવા મળતું હતું, શું કહેશો?
તે ઘડી સરપંચ, માજી સરપંચ નબી મિયા, ઈસા મિયા મલેકે આ બધું કામકાજ કરેલા છે. હાલના તબક્કે પૂજા સવારમાં સોમાભાઈ હનુમાનભાઈ પટેલ કરે અને હોજની પૂજા મોહનભાઈ ગેલાભાઈ ચૌહાણ કરે અને વહીવટભાઈ સોમાભાઈ સુરાભાઈ પટેલ કરે. આગું પાછું બધું સોમાભાઈ સુરાભાઈ ચૌહાણ. આજે ત્યાં ગામના મંદિર બનાવવા માટે દરેક ગામના તેમજ બહારના દાતાઓ તેમજ દરેક વ્યક્તિએ પૂર્ણ સહકાર આપી અને આ મંદિર બને. આ મંદિર કળિયુગના નોંધારાના આધાર રામેશ્વર મહાદેવ, એની કોઈ સીમા રેખા નહીં કે કોઈ પણ વ્યક્તિનું સાચું કામ તૈયારી થઈ જ જાય અંતર પવન વેગે, એની કોઈ સીમા રેખા જ નહીં.
કેટલા સમય સુધી મંદિર નહોતું બન્યું અને પછી?
20 વર્ષથી પાયા ગોદેલા હતા, પણ 10 વર્ષથી જ્યાં માજી સરપંચ આવ્યો ને માજી સરપંચના દાતા મળ્યા સિંહુનથી, ત્યાંથી ચાલુ થઈ ગયું કામ, તે મંદિર પૂર્ણ થયું તો લગીને બધી આવક થઈ જ ગઈ.
પાયો પડી ગયો.
અને એમાં માજી સરપંચ મોહનભાઈ ગેલાભાઈ ચૌહાણે વધારે શાંતિથી પાયા પૂર્યા, પાણી છોટ્યું, બધું કર્યું, કરતા હરતા એવાય.
જમણવારનો ખર્ચ આપણે ધીરુભાઈ માસ્તર ખરા ને, સિંગાલીવાળા, એમને લીધેલો આખો બાળ પ્રતિષ્ઠા વખતે.
અને પ્રાણ પ્રતિષ્ઠાન જમણવારના ખર્ચા ધીરુભાઈ પટેલ સિંઘાલીવાળાએ કરેલ હતું.
જી, આપનો પરિચય અને મંદિર બાબતે શું કહેશો?
આપનો પરિચય, હું હજાતિયા, મહુધા તાલુકો, હજાતિયા ગામ, પોસ્ટ સિંગાલી. અને આ મંદિર અમારા હજાતિયાનું બનાવેલું છે, રામેશ્વર મહારાજનું, રામેશ્વર મહાદેવનું. હવે આ મંદિર અમારા ગામના 50% અમારા ગામનો સહયોગ હતો અને બીજો તમામ સહયોગ જે બહારની પાર્ટીએ અમને સહયોગ આપેલો છે, નકર અમારા ગામની કોઈ હિંમત નથી આ મંદિર બનાવવાની. પણ આ પૂરા બહારથી સહયોગના એને થયેલો છે. અને આ મંદિરના કામકાજ માટે ઘણું મોટું હિન્દુ મુસ્લિમ બધા એકસાથ ભાગ લઈને અમે નક્કી કરેલું અને ગામનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળેલો છે. અને તેમજ આ મંદિરનું જે બાંધકામ હતું એ ભૂમતના એક ભાઈ મોમડેન કરીને હતા, એ ભાઈ બંધાયેલું છે. અને અમારી કન ખર્ચો પણ ઓછો લીધો હતો. તો તે કલરનું બલરનું બધું બધા જ દાતાઓ અમને મળેલા હતા, એટલે અમારા પૂરા સહયોગથી આ મંદિર થઈ ગયેલું છે. હવે મંદિરનું નિર્માણ તો અમારે એ રીતે થયેલું, અમારા ગામમાં કોઈ પરિસ્થિતિ નથી બરાબર ગામના, પણ અમારા સાથ સહકાર લીધો ને એમાં અમારા સરપંચ મળી ગયા. તે ઘડી હયાતીમાં હવે સરપંચ હતા. હવે અહીંયા આગળ અમારે પૂરણ બહુ કરવાનું હતું, તે પૂરણ કરીને અમે ગામના બધા સહકારથી પૂરી નાખ્યું. અને આ મંદિરનો તમામ સહયોગ જે નબીભાઈ ઈસમભાઈ મલિક કરીને હતા, એમને અમને સાથ સહકાર પૂરો આપેલો. અને જો પૈસા ઉઘરાવા બુઘરાવા બધું અમે જતા હતા અને બધી માથાકૂટ અમે કરેલી અને આ મંદિરનું એક નિર્માણ અમે કર્યું અને ઊભું કર્યું અમે, નકર અમારી કોઈ ગામની હિંમત જ નથી આ મંદિર કરવાની.